ક્યાં છો મોટા?
કાંઈ નહીં, જો અહીંયા બજારે બેઠો છે, બીજું શું કરું? અહીંયા વરસાદ બહારાટી બોલાવે એટલે ક્યાં જવું ટાણે રાતનું.
એટલે એટલો બધો વરસાદ આવે છે, બહારાટી બોલાવતો લાગે છે. એટલે ભાઈ તમારે વરસાદ આવે છે ને, હા અમારે વરસાદ આવે છે. હમણાં હું બાયણે આટો મારવા ગયો તો ભાઈ, છત્રી લઈને મારે જવું પડ્યું, કડાકા ભડાકા થાય છે. હમણાં બાયણે આટો મારવા ગયો ને તો આપણે ઓલું પાણી છે ને, આ ઓલો થાંભલો નથી થાંભલો, આ થાંભલો નદી, હા નદીની આ બાજુ થાંભલો છે ને, તો ત્યાં પાણી આવી ગયું છે થાંભલા પાસે, થાંભલા અડી ગયું પાણી બોલ. અને ઓલી બાજુ ઓલું કૂવો છે ને, કૂવા બાજુ છે પાણી વહી ગયું બોલ. વરસાદ લગભગ ઘડીકમાં એટલો પડી ગયો ને બહારાટી બોલે, ઘડીકમાં નદી કાઢી નાખી અને આપણે થાંભલા પાસે પાણી આવી ગયું.
હા તે હવે વરસાદ જ બહારાટી બોલાવે છે, શું કરું? ધબધબાટી વરસાદ બોલાવે છે.
અને મોટા માંડવી કાઢી નાખી તે?
એટલે કાલે જ માંડવી ઉપાડી, એટલે મજૂરને ના પડતો હમણાં વરસાદ ઉપર બહારાટી પડે તો હારા સમજ્યા જ નહીં કોઈ વાત. એ કે છે કે અમારે પાસે દેહમાં જવું છે ને આ જવું ને ત્યાં જવું, કોઈ વાતમાં ન સમજે ને ઉપાડી નાખે બધી, ફટોફટ કરીને બધી ઉપાડી નાખી. અમે કરવું એટલે આજ કાલે હજી ઉપાડી માંડવી તો કાલે સાંજે તો વરસાદ આવ્યો પાછો રાતનો, અને આજ પાછો આજ વરસાદ આવ્યો દિવસનો, પાછો રાતનો વરસાદ, એટલે માંડવીની પથારી ભરી ગઈ, પાલો બગડી ગયો અને આપણે આ માંડવી લગભગ તો પૂરું.
સાચી વાત છે ભાઈ તારી. કઈ છે ઓગણચાલીસ છે ને તારે તો?
હા મારે ઓગણચાલીસ એટલે એટલે જ ઉપાડવી પડી ને કોણ ને ઉપાડે ને એમાં.
આપણે સારું કાંઈ માથાકૂટ છે નહીં, આપણે કાંઈ છે નહીં, કાંઈ ઉપાડવાનું થાય નહીં. હમ આપણે જમીન બમીન કઈ છે નહીં, એવું કઈ છે નહીં, એ છૂટી મજૂર કરીને વાહ વાહ જવું, કામકાજ કરીને કાંઈ માથાકૂટ નહીં. હમ આજે ખેતીવાળા હોય કે એને બધાને થોડી ઉપાધિ ટેન્શન બધાને હોય બધી બિચારાને, કારણ આ કેવડો આ બધું વરસાદ પડે, બહારાટી બોલે, કાંઈ આ કાંઈ રીત કહેવાય, આ કમોસમી વરસાદ માણાનું બધું બગાડી નાખે. કેવડો કેવડો ખર્ચો કર્યો, આ તે માંડી વાહે કેટલો રાત દી બધા કાઢ્યો હોય, અને આ કલાકમાં આવીને બધું પૂરું કરી દે ફિનિશ. ત્રણ મહિના ચાર મહિના માંડવી વાહે કપાસ વાહે બધું આ કાઢે તો આ બધા આ એક કલાક આવે વરસાદ હરખો, એક કલાકમાં બધું પથારો કરી નાખે, બધું પૂરું કરી નાખે, ઉપાધિના પાર નહીં. ને આપણે આ કાંઈ છે નહીં જમીન બમીન કાંઈ ઉપાધિ નહીં. અને માણસ બિચારાને કેટલી ઉપાધિ.
હા ભાઈ તારે જમીન નથી એટલે તને ન ખબર હોય કઈ, બાકી હોય એને ખબર હોય આ કેટલી માથાકૂટ, કેટલી મહેનત આ બધું વસ્તુ બને, અને આ એક કલાકમાં આવીને પાણી ફરી જાય બધું. આ બધું આ જે કરતા હોય એને જ ખબર હોય, બાકી તમે ન આવું કરતા હોય ને તમને કઈ ખબર જ ન હોય શું છે ને શું નહીં.
એ સારું તો અત્યારે ફોન મૂક, આ વરસાદ બહારાટી બોલે છે, મારે ઘડીએ ઘડીએ બાયણે આટા મારવા મળે, કઈ ફરી આમ પાણી આવીને આટો આટો મારજે, કઈ નક્કી નહીં. ઓલા ઓનારેકમાં એ થયું હતું ને એવું થાય, આ રાત રાત જેવું ધાબુ આટો માર્યા કરવો પડે મારે. નહીં વરસાદ વરસાદ વધી જઈને પાણી આવી જાય તો દાંડિયા થઈને જવું ક્યાં મારે અહીંયા. તું ફોન મૂક અત્યારે, હવે નિરાંતે આપણે વાતો કરી દિવસનું.
એ હા સારું હાલો મૂકું ફોન.
સારું હાલ. અરે ભાઈ જમીન તો અમાર ઘણી હતી, પણ શું થયું ખબર છે? બધું હતું એ હારી ગયા, ફિનિશ થઈ ગયું, પૂરું થઈ ગયું, કાંઈક આમાં ગયું, પૂરું થઈ ગયું, વહી ગયું ભાઈ, કાંઈ વધ્યું નહીં. હમ દાડી કરીને વાહ વાહ જેવું મજા મજા કરી, રોકડી આવક ને રોકડા રૂપિયા, રોકડું ખાવાનું ભાઈ.